Bharuch જિલ્લાના વાગરા તાલુકાના દહેજની કંપનીમાં મિલર મિક્સર મશીન દ્વારા શ્રમજીવીના બે બાળકોને અડફેટે લઈ મોતને ઘાટ ઉતારવાની ઘટનામાં ભાગી છૂટેલા મશીન ચાલકને પોલીસે ઝડપી લીધો હતો.
Bharuch જિલ્લામાં 24 નવેમ્બરે હિટ એન્ડ રનની ઘટના બની હતી. દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવેલા અથર્વ એન્વાયરો કોલોનીમાં 24મી નવેમ્બરના રોજ સવારે કોન્ક્રીટ મિલર મશીને બે નાના બાળકોને કચડી નાખ્યા હતા, જેમાં 7 વર્ષની બાળકી અને 1 વર્ષના બાળકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. કડિયા કામ કરતા પરિવારના બે બાળકો સાઇટ નજીક રમી રહ્યા હતા. એ દરમિયાન બેફામ રીતે કોન્ક્રીટ મિલર મશીન હંકારતા બંને બાળકો તેનો ભોગ બન્યા હતા. બાળકોને કચડી નાખ્યા બાદ આરોપી ચાલક શંપુ રામકુમાર ભરતી મશીન લઈને ફરાર થઈ ગયો હતો. ઘટના બાદ દહેજ પોલીસે તરત જ હરકતમાં આવી પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે વાહન ચાલકોની શોધખોળ શરૂ કરી હતી. ત્યારબાદ આરોપી ચાલકને પોલીસે ઝડપી લીધો છે. મૃતક બાળકના પરિવારમાં શોકનો માહોલ વ્યાપી ગયો છે, જ્યારે ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોક અને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે.